તો જે વ્યક્તિ મિલકત ટ્રાન્સફર કરવા માટે એલિજિબલ છે તે પાવર આપવા માટે એલિજિબલ છે. તો એ પોતે જ્યારે એમ લાગે કે હું પોતે પર્સનલી પ્રત્યક્ષ રીતે મારું આ ડીલ પૂરું નથી કરી શકતો, તો એ પોતાના કોઈ વિશ્વાસુને પોતાના જે હક છે તે હક બીજામાં પ્રસ્થાપિત કરશે. એ પ્રસ્થાપિત કરવાનું, બીજામાં હક ચાર્જ કરવાની જે વસ્તુ છે તે પાવર ઓફ એટર્ની છે. નહીંતર વ્યક્તિ એક જ છે, પણ જ્યાં સુધી એમાં પાવર આવતો નથી ત્યાં સુધી એ વ્યક્તિ બેટરી વગરનો મોબાઈલ છે. જો પાવર જ્યારે આપવામાં આવે ને તો એ મૌખિક તો હોતો નથી કે પ્લગ ભેરવો અને પેલામાં ટ્રાન્સફર થઈ જાય. તો there must be a some written document કે પાવર ઓફ એટર્નીનું ડોક્યુમેન્ટ બનાવવું પડે. હવે પાવર ઓફ એટર્નીનું જે ડોક્યુમેન્ટ હોય તેમાં પ્રોવિઝન હોય કે હું આ પાવર મારા મેનેજરને આપું છું, આ મારા ભાઈને આપું છું, મારા નોકરને આપું છું, કોઈને પણ. તો એ પાવર જ્યારે આપવામાં આવે, પાવર ઓફ એટર્ની આપવામાં આવે, ત્યારે એમાં પ્રોવિઝન કરવામાં આવે છે કે એ પાવરનો ઉપયોગ ક્યારે, કેવી રીતે અને કેટલા અંશે કરવાનો છે. કોઈ જનરલ પાવર હોય તો બધું જ આપી દે છે. કોઈ લિમિટેડ પાવર આપે કે ભાઈ આનો દસ્તાવેજ તારે કરી આપવાનો. કોઈ પાવર આપે છે કે ભાઈ મારે દસ્તાવેજ કરવાનો છે, પણ તે પહેલાંની ઘણી બધી લીગલ પ્રોસિજર કરવાની છે, તો લીગલ પ્રોસિજર મારા વતી તારે કરી આવવાની. તો એની લિમિટ બંધાઈ ગઈ કે એને લીગલ પ્રોસિજર જ કરવાની છે, એને આગળ વધવાનું નથી. તો પાવર ઓફ એટર્નીનો જે લેખ છે, જે ડીડ છે, તેમાં જે પ્રોવિઝન કર્યું છે તેનાથી એ કંટ્રોલ થાય કે એણે કેટલી હદ સુધી કામ કરવાનું છે. તો જ્યારે તમે કોઈને પાવર આપતા હોય તો એ તમારું વિશ્વાસુ હોય, તો દુનિયામાં જેણે જેણે વિશ્વાસઘાત અનુભવ્યો છે તે કોનાથી અનુભવ્યો છે? હા, જેના પર વિશ્વાસ મૂક્યો હોય તે જ વિશ્વાસઘાત કરે. હા, બીજું તો કોઈ કરવાનું નથી. તો જ્યારે કોઈ કોઈના પર વિશ્વાસ મૂકે છે તો એ વિશ્વાસપાત્ર કેટલો છે, કેવો છે, એનું કેરેક્ટર શું છે તે જાણવાની જવાબદારી પાવર આપનારની છે. અધરવાઇઝ તો એ પોતે જોખમ લે છે, છેતરપિંડી થવાની અવકાશ રહે છે.
તો પાવર ઓફ એટર્ની આપનાર અને લેનાર બેના સંબંધો કેવા છે તેના પર આ ડિપેન્ડ છે. ગમે એટલા સારા સંબંધ હોય તો પણ મે બી કે ફ્રોડ થઈ શકે છે, બ્રીચ ઓફ ટ્રસ્ટ થઈ શકે છે, બધું થઈ શકે છે. એક પતિ પત્ની વચ્ચે લવ મેરેજ કર્યા હોય, કેટલો બધો વિશ્વાસ હોય, હોય કે નહીં? એક વ્યક્તિ બીજી વ્યક્તિને પોતાનું આખું જીવન આપી દે, છતાં રેશિયો એમ આવે કે લવ મેરેજના પચાસ ટકા જ સક્સેસ થાય, બાકી બ્રેક થઈ જાય છે. તો આટલો બધો વિશ્વાસ હોય છતાં પણ બ્રેક તો થાય છે ને. પેલું લાઈફ છે ને આ તો પ્રોપર્ટી છે, તો આમાં બી વિશ્વાસઘાત થવાની પૂરી સંભાવના રહેલી છે. પણ જ્યારે પાવર આપે છે ત્યારે એણે એ બાબતની ચોકસાઈ રાખવી જોઈએ. એટલે પહેલું જે સેન્ટન્સ હતું તે આવે કે તમે જેટલી કાળજી આ ડીલિંગમાં રાખશો એટલું તમારું ભવિષ્ય સુરક્ષિત રહેશે. જો તમે તમારું મહેનત એ બાબતમાં ન રાખો, એનું તમે એના પર ધ્યાન નહીં રાખશો, તો કોઈ પણ તમને છેતરીને નીકળી જશે. ઓકે.